એક ગધેડો છે. તે તેની પીઠ પર મીઠાથી પૂરેપૂરો ભરેલો કોથળો ઉપાડે છે. ગધેડો મીઠાને પીઠ પર મૂકી બજાર તરફ જઈ રહ્યો છે. બજાર જવાના રસ્તામાં તેને એક નદી પસાર કરવી પડે છે. એક દિવસ નદી પસાર કરતી વખતે ગધેડો લપસી ગયો અને તે નદીમાં પડ્યો. જ્યારે તે ઊભો થયો ત્યારે પીઠ પરનો કોથળો ખૂબ હલકો લાગ્યો. પાણી કોથળામાં પડતાં મીઠું પાણીમાં ઓગળી ગયું, તેથી વજન હલકું થઈ ગયું. ગધેડો તો બહુ રાજી થઈ ગયો.
બે ત્રણ દિવસના અનુભવ પરથી તેને એક યુક્તિ સૂઝી.
બીજા દિવસે ચાલાક ગધેડાએ નદી પસાર કરતી વખતે ડૂબકી મારવાનું નક્કી કર્યું. આ વખતે સંદેશ ગધેડાની યુક્તિ સમજી ગયો હતો. સંદેશે વિચાર્યું કે મારે તેને પાઠ ભણાવવો પડશે. બીજા દિવસે સંદેશે કોથળામાં મીઠાની જગ્યાએ ગરમ કપડાં ભર્યા. હવે જ્યારે ગધેડો નદીમાં ડૂબકી મારશે ત્યારે ગરમ કપડાં પલળી જશે અને કપડાં પલળતાં તેનું વજન વધી જશે, કારણ કે કપડાં પાણીમાં પલળતા પાણીને શોષી લે છે. આ વાર્તા પરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપો. એવી વસ્તુઓના નામ આપો કે જે પાણીમાં ઓગાળી શકાય છે. ગરમ કપડાને બદલે બોરીમાં ખાંડ ભરીએ તો શું થાય? રાજુને ચીચવાની સવારી કરવી છે. રાજુને ચીચવાની સવારી કરવા મિત્રની જરૂર છે. રાજુની મદદ કરવા રાની આવે છે. પણ હજુ પણ રાજુ ચીચવાની સવારી કરી શકતો નથી, કારણ કે રાજુનું વજન રાનીના વજન કરતાં વધુ છે, એટલે કે રાજુ રાની કરતાં ભારે છે. હવે અસલમ તેની મદદ કરવા આવે છે. આપેલ ચિત્રને ધ્યાનથી જુઓ. શું તમે કહી શકશો કે ચીચવો કેમ બીજી તરફ નમ્યો?
હા, કારણ કે રાજુ એ રાની અને અસલમના વજન કરતાં હલકો છે. હવે રાજુને એક યુક્તિ સૂઝી. હું મારું દફતર મારી સાથે રાખીશ. ચીચવામાં એક તરફ રાજુ અને તેનું દફતર અને બીજી તરફ અસલમ અને રાની એવી રીતે બેસીને ચીચવાની સવારી કરે છે, જેથી તેમને સવારી કરવાની મજા આવે છે, કારણ કે આમ કરવાથી ચીચવાનું સંતુલન જળવાઈ રહે છે. ભારે અથવા હલકું. ઉદાહરણ: અહીં આપેલી બે વસ્તુઓમાંથી કઈ વસ્તુ તરફ ચીચવો નીચે જશે? એક તરફ તડબૂચ અને બીજી તરફ નારંગી મૂકેલી છે. આથી તડબૂચ તરફ ચીચવો નીચે જશે. ઉદાહરણ: વધારે ભારે વસ્તુને ચીચવા પર યોગ્ય સ્થાને દર્શાવો. એક. જુઓ, બે વસ્તુઓ માટલું અને બોટલ આપેલા છે. બેમાંથી માટલું વધારે ભારે હોવાથી માટલું ચીચવામાં નીચે તરફ આવશે. બે. બે ગ્લાસ અને એક જગ આપેલ છે. તો પણ બે ગ્લાસનું વજન જગ કરતાં ઓછું હોય. આથી ચીચવામાં નીચે તરફ જગ મૂકીશું. ત્રણ. એક ટમ્બલર અને ડોલ આપેલ છે. દેખીતી રીતે જ ખ્યાલ આવે કે ડોલ ચીચવામાં નીચે તરફ આવશે. ચાર. ટેનિસ દડો અને ફૂટબોલ આપેલ છે. જોઈને જ ખ્યાલ આવશે કે ફૂટબોલ નીચેની તરફ આવશે. પાંચ. દફતર અને કંપાસ આપેલ છે. જોઈને ખ્યાલ આવે કે દફતર નીચે તરફ આવશે. બંને વસ્તુઓમાં બિસ્કિટના બે પેકેટ આપેલ છે. આમ જોઈ શકાય કે બંનેના વજન સમાન હોય, આથી ત્રાજવામાં બંને બાજુ સમતોલ રહેશે.
છોટું વાંદરો અને ગાજર. અહીં ચીકી અને મીકી એમ બે સસલા છે. તેમણે એક થેલો જોયો. તેમાં ગાજર હતા. હવે ચીકી અને મીકી ઝઘડવા લાગ્યા. ચીકી કહે, હું મોટા ગાજર લઈશ. મીકી કહે, ના, હું મોટો છું, તેથી હું મોટા ગાજર લઈશ. બંનેને ઝઘડતા જોઈ છોટું વાંદરો તેમની મદદ કરવા આવ્યો. ચીકી અને મીકીએ છોટું વાંદરાને કહ્યું કે અમે બંને આ ગાજરના સરખા ભાગ પાડવા ઈચ્છીએ છીએ, પરંતુ કેટલાક ગાજર મોટા છે અને કેટલાક નાના, તો અમે શું કરીએ? છોટું વાંદરાએ કહ્યું કે હું તમને મદદ કરું? તો બંનેએ હા પાડી અને છોટું વાંદરો તેમને મદદ કરવા કશુંક લાવ્યો. શું તમને ખબર છે તે શું લાવ્યો હશે?
તે ત્રાજવું લાવ્યો હશે.
સિમરન કેટલું ઊંચકી શકશે? સિમરનના પિતાજીને તેમના ઘરના સ્ટોર રૂમમાંથી કેટલીક વસ્તુઓ રસોડામાં મૂકવી છે. સિમરન તેના પિતાજીને મદદ કરવા ઈચ્છે છે. ચાલો તો અનુમાન કરીને આપેલા પ્રશ્નોના ઉકેલ શોધીએ. સિમરન કયો થેલો ઊંચકી શકશે તેનું અનુમાન કરો. સિમરન એક કિલોગ્રામ મીઠું, બે કિલોગ્રામ ખાંડ, બે કિલોગ્રામ દાળ, એક કિલોગ્રામ ઘી, બે કિલોગ્રામ તેલ આ પ્રમાણેની પ્રમાણમાં હલકી વસ્તુઓ ઊંચકી શકશે. કોણ શું ઊંચકી શકશે તેનું અનુમાન કરો. અ. તેના પિતાજી ડ્રમ ઊંચકી શકશે. બ. તેની માતા પાંચ કિલોગ્રામ લોટ, પાંચ કિલોગ્રામ ચોખા ઊંચકી શકશે. ક. તેની નાની બહેન એક કિલોગ્રામ મીઠું, એક કિલોગ્રામ ઘી ઊંચકી શકશે. શું સિમરન કોઈપણ બે થેલા એકસાથે ઊંચકી શકશે? જો હા, તો કયા કયા? હા, સિમરન એક સાથે એક કિલોગ્રામ મીઠું અને એક કિલોગ્રામ ઘીના બે થેલા ઊંચકી શકશે.
ઉદાહરણ: આપેલા પ્રાણી અથવા પક્ષીના ચિત્રને તે ઊંચકી શકે તેવા વજનના ચિત્ર સાથે યોગ્ય રીતે જોડો. ઉકેલ: ચકલી પાંદડું ઊંચકી શકે, આથી ચકલીને પાંદડા સાથે જોડીશું. હાથી લાકડા ઊંચકી શકે, આથી હાથીને લાકડા સાથે જોડીશું. ગધેડો ખાંડનો કોથળો ઊંચકી શકે, આથી તેને ખાંડના કોથળા સાથે જોડીશું. કૂતરું દડો ઊંચકી શકે, આથી તેને દડા સાથે જોડીશું. કીડી તેના કરતાં ભારે ખાંડનો દાણો ઊંચકી શકે છે, આથી તેને ખાંડ સાથે જોડીશું.